નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, શિયાળામાં લોકો ગાજર ખૂબ જ ખાય છે. ઘણા લોકોને ગાજરના પરોઠાની સાથે સાથે ગાજરનો હલવો પણ ખાય છે. ઘણા લોકો ગાજરનું અથાણું પણ ખાય છે. પરંતુ તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે ગાજરને વધુ માત્રામાં ખૂબ જ નુકસાનકારક છે. તો મિત્રો, જણાવી દઈએ કે વધુ પડતા ગાજર ખાવાથી પેટની સમસ્યા થઈ શકે છે. શિયાળામાં લોકો ગાજર ખૂબ જ ખાય છે. ઘણા લોકો તો પરાઠા, હલવો, સલાડ, અથાણું, શાક, અથાણું, પરોઠા અને બીજી ઘણી વસ્તુ પણ તેને મિક્સ કરીને બનાવે છે. પરંતુ શું તમે જાણો છો કે ગાજર તમારા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક હોય છે? તો મિત્રો, જે લોકોને બીપી અને બ્લડ શુગરની સમસ્યા હોય તેને વધારે ગાજર ન ખાવું જોઈએ. આ ખાવાથી લોહીમાં શુગર લેવલ વધી શકે છે. આવા લોકોને ગાજર ખાતા પહેલાં ડૉક્ટરની સલાહ ચોક્કસ લેવી જોઈએ. જે લોકોને ઊંઘની સમસ્યા હોય અને તેઓને પણ ગાજરથી દૂર રહેવું જોઈએ. જો કે આ લેખમાં દર્શાવેલી સૂચનો લાગુ કરતા પહેલાં કૃપા કરીને ડૉક્ટર અથવા સંબંધિત નિષ્ણાતની સલાહ લો. અમારી ચેનલ આની પુષ્ટિ કરતી નથી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.